જરાક વિચાર કરવો જોઈએ, વિચાર. દારૂ પીવે છે. દારૂ પીએ ને આવી રીતે.
કે હને તમે ગમે તેને મારી નાખો, તમારું કાંઈ નહીં થાય. સિટી બસનો માલિક રહ્યો ને, એ ડ્રાઈવરોને એવું કહે છે કે તમે
આવડા છોકરાને લઈને, આવડા છોકરાને લઈને ટપાડો કરીએ.
થવા દે. આ સપ્ત સિટી બસનો માલિક રહ્યો ને, અત્યારે એ એવી રીતે કહે છે ડ્રાઈવરોને કે તમે ગમે તેને મારી નાખશો ને અને ભાગી જાજો, પછી તમારું કાંઈ નહીં થાય. એટલે સિટી બસ વાળા ડ્રાઈવરો હાલતા ને ચાલતા ગમે તેને મારી નાખે છે. અહીંયા નહીં, આવા બનાવો તો આ રોડ ઉપર અનેકો થયા છે. એક કપલ બિચારું નવે નવું એમને એમ જતું હતું, એને આવી રીતે જ મારી નાખ્યું હતું એને. અને આજે આ પાંચ પાંચ બાળકોને મારી નાખ્યા આ લોકોએ.
ટ્રાફિક શાખામાં અનેક વાર રજૂઆત કરી છે કે સિટી બસ છે, આ બીઆરટી બસ છે ને, એને સિગ્નલ ખુલ્લું ન હોય એમ છતાંય મને અમારા બાપનો રોડ છે અને બીજાની સિગ્નલ ખુલ્લું હોય અને એનું સિગ્નલ બંધ હોય તો હેલા જાય છે. આ એનું પરિણામ છે. અનેક વાર ગઢવી સાહેબને રજૂઆત કરી છે, ટ્રાફિક શાખામાં રજૂઆત કરી છે, પણ કોઈ ધ્યાન આપવું નથી. પોલીસ ખાતાને બસ કેમેરા અને કરપ્શન જ કરવું છે, બીજું કાંઈ નથી કરવું અત્યારે ટ્રાફિક શાખાને.
પોલીસ વાળાને હપ્તા ઉઘરાવે છે બધાની પાસેથી, ખાલી માત્રામાં માત્ર હપ્તા ક્યાંથી મળે છે એ પોલીસ જોવે છે. પોલીસ ઈ નથી જોતી મરી કોણ જાય છે આમાં.
ગઢવીને ઘણી વાર
રસ્તા વચ્ચે મરી જાય એ જોવો તમે. હપ્તા ઉઘરાવે, કઈ તમારું ભેગું નહીં થાય. અને અત્યારે આ ચાર પાંચ જણાને મારી નજર સામે મરી ગયા એ લોકો, એનું તમે જોવો ને. સમજ્યા? પણ આ જે અત્યારે પ્રશાસન છે ને, આ પ્રશાસનની મોટા મોટી હલકાઈ છે, સમજ્યા? ના બાળકોને જેમ થયું તેમ હમણાં સિટી બસ વાળા મરી ગયા. હમણાં 3 કલાકની માલિકો સિટી બસ વાળા એના ઘરે હશે અને મા બાપ સ્મશાને જઈને રોતા હશે. આમાં બીજું કાંઈ નથી હોતું. આ એક ફેરે નહીં, અનેક ફેરે આ વસ્તુ થાય છે. સિટી બસ વાળાઓ બે.